નમસ્કાર મિત્રો, તો આજે આપણે એક એવા કસ્ટમરને ત્યાં આવી ગયા છે કે જ્યાંથી આપણને એક જબરજસ્ત રિઝલ્ટ મળ્યું છે પથરીની અંદર. તો આપણે કસ્ટમરના મોઢેથી સાંભળીએ કે તેમને કઈ રીતે તકલીફ હતી અને શું એમને રિઝલ્ટ મળી. તો કેમ છો, મજામાં?
હા, મજામાં.
તમારું નામ શું છે?
નામ શ્રવણજી અમરાજી, ગામ ધરપડા, તાલુકો ડીસા, જિલ્લો બનાસકાંઠા.
બરોબર. તમે તો શ્રવણભાઈ શું કામ કરો?
ખેતી કામ.
ખેતી કામ જ કરો એમ ને?
હમ.
થોડા નજીક જ એટલે અવાજ આવે, બરાબર. તો તમને શેની તકલીફ હતી?
મને પથરીની તકલીફ છે.
પથરીની તકલીફ હતી એમ ને?
હમ.
કેટલા ટાઈમથી તકલીફ હતી?
બેથી બેથી ત્રણ વર્ષ.
બેથી ત્રણ વર્ષથી તકલીફ હતી તમને, બરાબર.
હમ.
અને એની અંદર તમે કેટલા દવાખાને બતાવ્યું છે અથવા કેટલો ખર્ચ કર્યો બધું?
ખર્ચો ચાલીસ પચાસ હજાર જેવો કર્યો છે.
હમ
એક જણનું ઓપરેશન પણ કરાયેલું છે.
ઓપરેશન પણ કરાયેલું છે. કસ્ટમર આપણે એમ કહે છે કે ચાલીસ પચાસ હજાર રૂપિયા ખર્ચ પણ કરેલો છે અને ઓપરેશન પણ કરાયેલું છે, છતાં પણ ફરીવાર પથરી એમને થઈ ગઈ હતી, બરાબર.
હા.
અને એના પછી અમારો કોન્ટેક્ટ કર્યો, અમે આયુષ પ્રીમિયમની જે ક્વોલિટી પ્રોડક્ટ્સ એમને ભલામણ કરી. એક મહિના સુધી એમણે પ્રોડક્ટ લેવાની હતી, પણ આપણે જે પ્રોડક્ટની અંદર યુરિક પ્લસ લિક્વિડ, ખાલી લિક્વિડ જ આપેલી છે ચાર, અને એની અંદરથી ચાર લિક્વિડ આપી છે, એમાં ખાલી બે જ લિક્વિડ ખાલી કરી છે અને એમને પથરી નીકળી ગઈ છે.
હમ. હમ.
નળીની અંદર પથરી હતી, બરાબર.
હમ.
ત્રણ પથરી છે, એક સાડા અગિયાર એમએમ જે નળીની અંદર હતી, બીજી આઠ એમએમ અને બીજી ચાર એમએમ, બરાબર. તો એક પથરી નીકળી ગઈ છે, એટલે વીડિયો ક્લોઝ કરો. તો આપણે શ્રવણભાઈ, આપણે પથરી બતાવજો.
આ પથરી.
હમ તમે જોઈ શકો છો પથરી જે ઓગળીને નાની સાઈઝ થઈને નીકળી ગઈ છે. તો શ્રવણભાઈ, તમે આ દવા લેવાથી ખુશ છો?
હા, ખુશ છે, બધું કામ કરી શકું છું.
બરાબર
યુરી ફ્રેશ પણ સારી છે.
બરાબર. પહેલાં તમને તકલીફો ઘણી બધી પડતી હશે પથરી જ્યારે હશે ત્યારે, પણ હાલ એરિયા ગમે તેવું કામ કરી શકે છે, કોઈ તકલીફ નથી, બરાબર.
હા, બરોબર.
તો બીજા લોકોને તમે શું કહેવા માગો છો?
કે આયરી પ્રોડક્ટ્સ લેવરાય.
બરાબર, ઓકે. તો શ્રવણભાઈ જે ટાઈમ આપેલો એ બદલ thank you, thank you.
hmm.